નમસ્કાર મિત્રો, આજે આપણે રાણપુર તાલુકાના રાજપરા ગામની અંદર આવેલા છીએ અને રાજપરા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા વિક્રમભાઈ આપણી સાથે. તો નમસ્કાર વિક્રમભાઈ.
નમસ્કાર.
તો વિક્રમભાઈ, આપણું પૂરું નામ જણાવશો?
મારું નામ જેજરિયા વિક્રમભાઈ નંદલાલભાઈ છે.
તો વિક્રમભાઈ, આપણે આજે તમારો કપા દેખાઈ રહ્યો છે એકદમ બહુ મસ્ત. તો આ કઈ વેરાયટી વાવી છે આપણે?
આ સાહેબ મહાનમોલ છે.
મહાઅનમોલ છે. તો વિક્રમભાઈ, આપણા ખેડૂત મિત્રોને પહેલાં તમે જણાવી દો કે આજની તારીખ શું છે?
આજની તારીખ છે ઓગણીસ નવ બે હજાર પચીસ.
ઓગણીસ નવ બે હજાર પચીસ અને શુક્રવાર છે અને કાલે વરસાદ આવેલો છે અને બહુ સરસ મજાની આ વેરાયટી દેખાઈ રહી છે. તો વિક્રમભાઈ, આપણે આ વેરાયટી તમને કેવી લાગે છે?
બહુ સરસ છે અને ઉગાવો સારો છે અને અત્યારે કહું સિરીઝો સારી બની ગઈ છે.
તો આ જે આપણે મિત્રો જોઈ શકો છો કે એક જ ધારી અને ટૂંકી ગળીએ જો ઝીંડવાની સિરીઝો બંધાણી છે. જો તમે આમ એમ લાગે કોમ્પ્યુટરમાં ગોઠવી હોય ને એવી સરસ મજાની સિરીઝો બંધાણી. અને વિક્રમભાઈ, આમાં બીજા કરતાં ખરવાનું ને એનું પ્રમાણ કેવું લાગે?
બહુ ઓછું છે.
બહુ ઓછું છે. અને જે બીજા તમે કપાનું બાજુમાં વાવેતર કર્યું હતું તો એમાં સુકારો ને એવું ખાખરી ગયો ને એવું લાગે છે, તો આમાં કેવું લાગે છે?
ના ના, આમાં એમાં સુકારો આવવાની જે સમસ્યા છે પણ આમાં એવું કંઈ લાગતું નથી બહુ ખાસું.
હા,
અને સરસ મજાનો કપા ઊભો છે અને આમાં તો પહેલાં બધા સરસ મજાની સિરીઝ સરસ થાય થાય છે.
તો વાંધો અને એકદમ આમ ટૂંકી ગળીએ ઝીંડવા. અને મિત્રો, આપ જોઈ શકો છો કે વિક્રમભાઈને આમ માથોડું માથોડું કપા છે, એક જ ધારો. વિક્રમભાઈ, આપણે ખેડૂત મિત્રોને દેખાડો કે આ કપા કેવડો કેવડો છે આપણો.
આ કપા રહ્યો ને માથોડું છે આપણે.
જો એક ધારો બહુ મોટો હોય અને ઝીંડવાની સાઈઝ અને ટૂંકી ગળીએ ઝીંડવું. તમે મિત્રો જોઈ શકો છો કે આજની તારીખની અંદર આટલો બધો કપા. જો વિક્રમભાઈ હાથ ઊંચો કરે પણ હાથે પહોંચાય ને એવડો કપા થઈ ગયો છે. તો વિક્રમભાઈ, આ વેરાયટી તમને કેવી લાગે? બીજા કોઈ ખેડૂત મિત્રોને વાવી હોય તો વવાય કે કેમ?
એટલે આ ધરાઈને વવાય અને આવડી આ જ વેરાયટી વવાય. તમે આમાં સફળ થશો અને તમારો ઉતારો પણ સારો રહેશે.
જો આ વિક્રમભાઈએ જે આ તમને ડાળ બતાડે ને આમ ટૂંકી ગળીએ જો ઝીંડવો ને ફાલ ને એવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આપણે જો કપાનું વાવેતર કરતા હોય એમને એકદાન આ મહાનમોલ વેરાયટી વાવો અને મબલક ઉત્પાદન લો.